બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના ડેડુવા ગામે ગામના તલાટી કમ મંત્રી દ્વારા PM યોજનામાં ગોટાળા થતા હોવાની રાડ ઉઠી છે, જેમાં ગ્રામજનોએ તલાટી પર ગંભીર આક્ષેપો કર્યા હતા અને આ બાબતે તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી છે. થરાદ ટીડીઓએ જણાવ્યું છે કે આ બાબતે હું કંઈ પણ ચલાવી લેવાનો નથી અને કડક સૂચના પણ કરી દીધી છે. થરાદ તાલુકાના ડેડુવા ગામે સરકાર દ્વારા PM આવાસ યોજનામાં સર્વે કરવામાં આવ્યો હતો અને તેમાં ગંભીર આક્ષેપો સામે આવ્યા છે, જેને લઈને તાલુકા વિકાસ અધિકારીને ગ્રામજનોએ લેખિત રજૂઆત કરી છે અને જણાવ્યું છે કે ડેડુવા ગ્રામ પંચાયતમાં PM આવાસ યોજના હેઠળ જે પણ મકાનો બનાવ્યા છે અને જે પાસ થયા છે તે બધા જ મકાનો રિશ્વતના જોરે પાસ થયેલા છે, જેમને રિયલમાં મળવા જોઈએ, જેમ કે ગરીબ છે, જેમને કાચા મકાનો છે, એમને નથી મળ્યા અને આ સંપૂર્ણ ભ્રષ્ટાચારમાં તલાટી અને કમ મંત્રીઓ સામેલ હોવાના ગ્રામજનોએ આક્ષેપો કર્યા છે. આ બાબતે ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે છે અને કરવામાં આવે તેવી માંગ છે. જો તપાસ નહીં કરવામાં આવે તો ગ્રામજનો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશે.
હવે 100 વાગ્યાનો ટાઈમ એમ ખોટી 4 વાગ્યે નીકળી ગયા, કોઈ જવાબ મળતો નહીં.
હા.
અને તલાટીનો કોઈ કાર્યવાહી થતી નથી.
હા.
આ તલાટી અમારે આ તલાટી બદલવામાં આવે. પૈસા ખાય લોકોના, મારા 20,000 ખાઈ ગયા. હા, અમે 20,000 રૂપિયા આલ્યા, એમ હવે ધમકી આલે કે કોઈ તમારી કાર્યવાહી ન થાય. હા.
શેના પૈસા આપ્યા તમે?
ઓરડાના પાસ કરી અમારા ખાતામાં નોચ્યા તરી તરી. એ આનાના કમુંડા રાખેલા એ ઉગરાવીને પૈસા લઈ ગઈ. હા,
કોણ કોણ લઈ જાય પૈસા એમના માણસો?
આના માણસ રાખેલા એ તલાટી મેલે.
કોણ છે માણસ?
નામ આપ આજે.
હા, એ નોમ તો આપણને કોઈ તો માલુમ નહીં, પણ તલાટી મેલે કે મારા માણસ આવે પૈસા લીધો.
કેટલા જણના પૈસા લીધા છે?
હા, 50થી 30 જણાના પૈસા લીધા.
કેટલા માણસોના?
હા, 20-20 હજાર.
તમે ટીડીએ રજૂઆત કરી હતી?
હા, કરીને આવ્યો ને હું.
શું કીધું?
હા હા,
ઉપર તાલુકો બહુ. ઓકે.
બોલો.
શું?
રજૂઆત અમે કરી યાર.
હા.
આ તલાટી કોઈ હાજર મળ્યા નહીં, આ કઈ મળ્યા હાથ.
તો ભાઈ કે એ હું ઓળખતો નથી. એ જ્યાં ફોટો પાડી મને કે તમારે મકાન છે પાકો, તમને પૈસા મળશે નહીં. એટલે મારે મકાન તો કાસું કાસું મકાન મેં 2019માં ફોર્મ ભરાયું હતું. પછી ફેર આવ્યા સર્વે કરવા તો કે મકાન તમારા પાકું છે, તમને પૈસા નહીં મળે. તો મને કે તમે થોડા ઘણું આગળ પાછળ નાળ મને આલો તો તમારા ઓરડો પાસ કરી નાખો. તો મને કે 10,000 રૂપિયા તમે આપો તો તમારા ઓરડો પાસ કરી નાખો. પછી એણે મોગ્યા 10,000, મેં 10,000 રૂપિયા 5,000.
અને પછી ફેર હપ્તો મારે ના આવ્યો એટલે ફેર સર્વે કરવા આવ્યા ભરતભાઈ અને એક ભાઈ બીજો હતો સાહેબ, હું ઓળખતો નથી એને. એણે મોગ્યા રૂપિયા 20,000. તમારે કે 20,000 રૂપિયા તમે આપો તો તમારો હપ્તો કે નખાવો.
તલાટીની વાત કરી હતી આ બાબતમાં?
એટલે પછી તલાટી મેં ફોન કર્યો હતો કે ભરતભાઈ આવ્યા છે ને તમે સર્વે કરી નાખો તો એ તમે જે કીધું હોય એ તમે આપી દો કે મજૂરના પૈસા આવવાના છે એ કે આવશે. તો હજી સુધી કોઈ અમારે હપ્તો આવ્યો નથી. એક હપ્તો આવ્યો આજો.
અત્યાર સુધી પૈસા કેટલા આપ્યા તમે?
મેં રૂપિયા આવ્યા 5,000.
ઓરડા માટે તમારા હપ્તો પાછળ નહીં આવે, તમે 10,000 રૂપિયા આપો.
અચ્છા, તમારી શું માગણી છે?
અમારે પાછલો હપ્તો નખાવે, બીજું કોઈ નહીં.
ઓકે.
અમે સવારમાં ડેડુવા ગ્રામ પંચાયતની અંદર ગયા હતા. અમે કાકો ભત્રીજો બંને ગયા હતા. એમને અમે પૂછ્યું કે અમને કે આ પ્લોટનું કેમ તમે નથી કરી આપતા, આમ છે ને તેમ. તો પહેલા દિવસે હા પાડે ને બીજા દિવસે અમને ના પાડે અને પછી કે હવે કે નહીં થાય, દબાણ છે ને આમ છે ને તેમ છે ને અમને ઓયડા બીજા કશું મંજૂર પણ નથી કરી આપતા આવા તલાટીને. અને સવારમાં કે અમારે કે તમારાથી કે જે થાય નહીં કે તમારા પગ પોગતા હોય એટલું કે તમે કરી નાખો કે. અને હવે અમારે સરકાર પાસે એ માંગણી કરવી છે કે અમને કે તો ન્યાય અપાવો અથવા તો કે અમને નહીં તો અમે તાલુકા પંચાયતમાં ત્યાં કચેરી આવી અને એનો અમે ન્યાય માગવા માટે ત્યાં સુધી આવીશું.
હમ.
હા, પૈસા બે બે ત્રણ ત્રણ હજાર રૂપિયા ખાઈને કર્યો કે ઓરડો મળશે, એ ઓરડા હજી કોઈ મળ્યા નહીં. અને હલકે ફેરે તલાટી સાહેબને ભરતભાઈ બે આવ્યા હતા ગાડી લઈ, ફોટું પાડવા. અમારા ભાઈને જોડે ફોટું પાડ્યું, એને ઓરડાનું ફોટું પાડ્યું, પાકા ઓરડાનું સાઈડમાં ઢાળ હતો એનાનો. અને મેં કીધું તલાટી સાહેબ મારે કીધું ફોટું પાડી દો. તો કે સાહેબ કે તમારે ચાલશે નહીં બળદભાઈ, તો કે તમારે નોમ નથી. મેં પાછા ચોપડો અંદરથી લીધો માથામાંથી, તો મેં કીધું સાહેબ આ કેનું નામ? તો કે બળદભાઈ દેવકરણ. તો મેં કીધું સાહેબ કેમ મને ઓરડો ના મળે? તો કે તમારે તો પાકો છે તો નહીં મળે. તો મેં કીધું મારે 2.5 એકરમાં કોઈ બી સુવિધા ચાલુ છે ને કેમ ના મળે? હા એમ.
ઓકે. ભરતભાઈ કોણ છે?
ભરતભાઈ વસાવી ઠાકોર. તલાટી સાહેબ બેલા ગાડી લઈને પોતાની ચલાવે.
શું મોગ્યું હતું એમને તમારી જોડે?
હા, અમારી જોડે 10,000 રૂપિયા માગે તો ઓરડો પાસ કરી આવે.
તમારી જોડે શું મોગ્યું એમણે? હમ.
હા.
મારું નામ વેરસીભાઈ મફાજી, ગામ ડેડુવા. તલાટી સર્વે કરવા નથી આવ્યો. તલાટી મેં પૂછ્યું કે તમે સર્વે કર્યું? મેં કર્યું. હું મેં ઘરે બધે પૂછ્યું કે સર્વે કરવા આવ્યો તો નથી આવ્યો. તલાટી બાજુ તલાટી મને અડાઈ નથી, તાર જે થાય એ કરી દે.
શેનો સર્વે કરવાનો હતો?
ઓરડાનો.
ઓકે, તમારું નામ?
હા, વેરસીભાઈ મફાજી.
ઓકે.
અમારે રજૂઆત સાહેબ એ કે અમારે બાળ મંદિર હું તેડાગમે નોકરી કરું છું. અમે અહીંયા મિટિંગ ભરી હતી સાહેબે, હું ગઈ હતી તો સાહેબે પૂછ્યું તમારે જમી પલોટ નહીં? મારે પણ જમી પલોટ કશું હતો ન, તો હું મારા સાસરા ઘરે રહેતી હતી. પછી અમારે પેલા સાહેબે કીધું કે તમારે બેનને પલોટ જમી ફાળવી નાલજો, પણ એને સાહેબે પછી અમને સાહેબને આગળ કીધું કે બેનને ફાળવી આલશે, પણ સાહેબ પછી મને કોઈ જવાબ આલ્યો નહીં. પછી પૂછવા ગઈ સાહેબ કે તમારું ઓરડાનું કામ ચાલુ કરો તો મને કે આલશે, પણ એ સાહેબે પછી કોઈ જવાબ આલ્યો નહીં. 4 વર્ષથી અમે ધક્કા કરાવે.
હવે તમારે શું માગણી શું છે?
માંગણી અમારે પલોટ અને ઓરડો જોઈએ.
ઓકે. તલાટીને કહો, તલાટી શું કહે છે?
તલાટી સાહેબે મને કોઈ જવાબ નહીં. અમારે લવાર સમાજ રહે કે કોઈ રીતે તમારું થાય નહીં.
ઓકે, તમારું નામ?
નિરમાબેન.
પહેલાં મેં 10,000 રૂપિયા આલ્યા છે અને હવે કહે છે કે આ મકાન નહીં ચાલે, તમારે ફીર 25,000 રૂપિયા દેવા પડશે.
કોણ માગે?
હા, હા, જે માપણી કરવા આવે એ.
કોણ માગે પૈસા? હા, પૈસા
હા, તો પછી વધે શું ચીડી, તો લેવા જ નહીં ને. હા, અમારા ગરીબોનો તમે સાથ ના આલો તો પછી શું કરવાનું એમ?
કોણ પૈસા કોણ માગે છે?
હવે જે માપ નથી કીધું કે માપણી કરવા આવે એ માગે પૈસા તો. હા, પેલા આલ્યા 10,000 ને કે માગ્યા 25,000.
ઓકે, કેટલા માગ્યા હતા તમારી જોડે? હા,
હા, તો કોઈ હબદો આવ્યો નહીં, મેં પૈસા આલ્યા નહીં, હબદો આવ્યો તો મારે તો જેવાના હતા. હા.
સાહેબ, પ્રોબ્લેમ એમ હે કે અમે પલોટમાં કહો કે અમને ઓરડો કરી આલો, પલોટ પાસ કરી આલો, તો અમને તલાટી કોઈ જવાબ આલતો હે નહીં. તમારે અમારે જમીન નહીં, બીજી નહીં, અમારો પરિવાર વધેલો, અમે બધા બધાને રહેવાનું છું આગળ.
હમ
અમારે કોઈ સહાયતા હે નહીં. તમારું ન થાય એટલે ન થવાનું કારણ શું હોય?
હમ તમે પૂછ્યું તો તલાટીને કે ન થવાનું કારણ?
હા, બીજા અમે તલાટીની સાહેબ પૂછીને આવ્યા બે વાર, તમારું નહીં થાય, ગોમ તળિયામાં તમારે કરી આલો, પણ ગોમ તળિયામાં અમારે જમીન તો હોવી જોઈએ ને.
હમ હમ
અચકી જગ્યામાં અમારે રહેવાનું છો.
હમ
પછી આજુબાજુવાળા ઓરડા પાસ કરે, બધા ના કરે, અમારા કેમ ના કરે?
પ્લોટ માપીને આલે.
પલોટ માપીને આલે તો અમારે સરવાઈ કરીને જાય તો અમારે પલોટ તો માપીને આલે ને. સરવાઈ કરી
તમે પંચાયતમાં ગયા હતા, શું ગયા તલાટી?
પંચાયતમાં જાય તો કે તમારું તો બેન નહીં થાય.
હમ
ન થવાનું કારણ તો હોવું જોઈએ.
તમારે તો કે દબાણમાં છે કે નહીં થાય.
હમ
દબાણ છે, દબાણ તો પણ દબાણ આવી તો માપીને અમારું કરીને તો આલે ને. અમારે ભલે તો આટલી જગ્યા આલે, પણ પલોટ તો અમને માપીને આલે ને, જમીન તો આલે ને. જમીન અમારે જોઈએ.
કેટલા સમયથી આવું થાય છે?
આ સમય આ 20 વર્ષથી થાય, 20 વર્ષ છે,
20 વર્ષથી રહી અમારે 20-25
25.
20 વર્ષથી અમે બેઠા, અમારું ન થાય.
વર્ષથી હજી કોઈ ઓરડો પલોટ કોઈ મળ્યો નહીં
ઓકે, આપનું
પાછા પાછા.
એમ તો બેઠું એને જ કે.
નામ શું બેન?
મારું નામ ઇન્દિરાબેન.
ધોનેરા જાયેલી હું સ્કૂલમાં કામ કરું હું, રોધવા જઉં હું. આજે મારી છોકરીઓ મોટી મોટી થઈ જઈએ, પણ મારે ડેડુવા આવવું હોય, ડેડુવા કોઈ જમી નહીં એ, જાગીરી નહીં એ, ઓયડો નહીં એ, અને અમે કોઈ પૂછવા ગાસવા માટે આવો, કાગળ બીજા માટે આવો તો મને કોઈ જવાબ આલતા નહીં. અહીંયા આવો એટલે મને ધોકા જેવો ના જ પાડી દે કે અહીંયા તમારું કોઈ લેવા દેવા જ નહીં. અહીંયા આગળ ના સાહેબ, મને એનું નામ તો નહીં આવડતું, હું રહું બહાર એટલે તલાટીનું મુખ હોય એટલું બધું મને કોઈ ખબર નહીં એ, પણ અહીંયા આવું એટલે મને ચોખ્ખો જ ના જ પાડી દે કે તમારે કોઈ સહાયતા જ નહીં મળે.
કોણ ના પાડે?
અમને સહાયતા ના મળે તો સાહેબ અમારે જવાનું ક્યાં આગળ? અમારે કોઈ કમાવાવાળો નહીં, મારા ઘરથી ઓફ થઈ ગયેલા, મારે શું કરવાનું? હું ઘણી ફેર હોય આવી, કેટલી વખત આવી, મને કે કોઈ તમારું હોય કાગળિયું થતું જ નહીં એ કે હવે મને કે અહીંયાથી તમને દબાણ દૂર કરવામાં આવશે કે તમે અહીંયાથી ખાલી કરી દો. અમારું નદીમાં મારું મકાન બનાવેલું હતું, મારું મકાન નદીમાં તણાઈ ગયું હોય, અત્યારે કોઈ સહારો નહીં. અહીંયા આગળ બધું ઘર વખરી બીજું બધું હતું, સબ જતું રહ્યું, કોઈ નહીં અત્યારે કોઈ સહારો નહીં. સરકાર તમે મા બાપો, તમે જે સહાયતા કરો એ અમને આપી દો.
ઓકે, તમારી માંગણી શું છે અત્યારે?
શું નામ તમારું?
મારી માંગણી એમ હે કે પ્લોટ આપવાનો અને ઓરડો બનાવી આલવાનો.
ઓકે, તમારું નામ?
મારું નામ લીલાબેન.
નહીં. આ તલાટી સાહેબને અમે પૂછીને ઊભું કર્યું છે. તલાટી સાહેબ કહે કે તમે કરો, હું બેઠો હું તમારે કે હું કરી આલું. હવે સાહેબ કોઈ અમને જવાબ દેતા નહીં. અને અમારા ભાઈ હવે પૈસા માંગે કે તમે 20,000 ખવડાવો મને તો હું તમને આ પલોટ અને ઓરડો બે આકારને કરીને પાસ કરી આલું કે. અને સાહેબને અમે પૂછીને ચાલુ કરાયો કે તમે હું બેઠો હું, તમે તારે ચાલુ કરાવો, મારી જવાબદારી કશું કોઈક થાય તો. હવે સાહેબ અમને ફરી ગયા, હવે કે તમારે કે પડી જશે, અમારે કોઈ જવાબદારી નહીં કે. અને અમારે લોન ઉપાડીને સાહેબ આ ખર્ચો કરીને અમે ઓરડો બનાવ્યો હતો તો 1.5 લાખ થઈ ગયું.
કેટલા ખર્ચો કર્યો? કેટલો ખર્ચો કર્યો?
લોન ઉપાડીને સાહેબ અમે ઊંચો કર્યો ને હવે સાહેબ કોઈ જવાબ અમને નહીં હાલતા.
શું તમારી માગણી શું છે સાહેબની?
માંગણી એ છે કે આ મારે જે ખર્ચો કર્યો ને સાહેબ, એ મારો પ્લોટ નોમે કરાવે અને જે અમારો ખર્ચો થયો ને એ મને મળે.
શું નામ?
નિરમાબેન. આ સરકાર જેટલી મારી માંગણી.
શું છે રજૂઆત તમારી?
અમે જો પ્લોટનું કહેવા જાઓ તમે પૈસા ખવડાવો તો પ્લોટ અમે મજૂરી મળે ચોથી પૈસા લઈને એને ખવડાવો. અમારે કે તમારે પ્લોટ નહીં મળે, તમારે ઓરડા નહીં મળે, તમારે ગચકી જગ્યા એમાં કરો. અમે એટલી જગ્યામાં કઈ જગ્યા અમારે કરવી? અમારે પાણીની સુવિધા નહીં, અમારે ગોમર, અમારે શિખર કાગળિયા આવે દબાઈ નાખે. અમે ફોર્મ ભરાવો ને આગળથી આવશે જ નહીં, આગળથી આવે ને એને દબાઈ જાય. 20 વર્ષ છે અમારે, 20 વર્ષમાં કોઈ સુવિધા અમારે નહીં. અને અમારે ગોમ હાથે વિરોધ બંધાવે, તમારે ઓલું ના પાડે, ઓલું જે ના પાડતો એનું અમારે નામ તો કે ને. હા,
શું છે તમારી માગણી હવે?
અમારે પ્લોટ જોઈએ, પાણીની સુવિધા, લાઇટ નથી સાહેબ. અમે અંધારામાં બેઠા, અમારે ચોરી કરવી પડે, લાઇટની ચોરી કરવી પડે સાહેબ. આ લાઇટ નહીં હતી એના કારણે મેં મારે મીટરના પૈસા ભરેલા પડ્યા, પણ એ શું કે મેં કીધું સાહેબ મને લખેલો મારે મીટર આવે તો કે નહીં આવે તમારે દબાણમાં મીટર.
કોણ કહે છે એવું?
તલાટી કે.
તલાટી નામ શું છે?
તલાટી નામ સાહેબ મને એટલી.
ઓકે, શું છે
હવે અમારે નહીં ન્યાય મળે એટલી ઘડા અમે આવશો થરાદ તાલુકા પંચાયતમાં અને અમારો ન્યાય લેવો પડશે અમારે. એટલે સરકાર મા બાપ એટલો અમારો ન્યાય. અમે મજૂરી માણસો દાંતેડા માથે મજૂરી કરો છો સાહેબ. સવારમાં જવાનું હોજે ઘરે આવા, પણ અમારે કોઈ નહીં આવે તને.
ડેડુવા ગ્રામ પંચાયતમાં જે PM આવાસ યોજનાનો જે સાચો ઉપયોગ થવાનો હોય બિલકુલ થઈ રહ્યો નથી. તલાટી દ્વારા એક બે જણ વ્યક્તિને હાથા બનાવી અને હપ્તા ઉઘરાવવામાં આવે છે અને આ હપ્તા સિસ્ટમથી ઓરડા પાસ કરવામાં આવે છે. સાચા ગરીબોને ક્યારેય ન્યાય મળતો નથી. તે બદલે આ સરકારશ્રીને તાત્કાલિક નિર્ણય લેવો જોઈએ, નહીંતર અમે થરાદ તાલુકા કચેરી આવે અને ધરણા ઉપર બેસીશું. તાત્કાલિક ધોરણે સરકારને નિર્ણય લેવો જોઈએ. જરાય પણ ગરીબ લોકોને નિર્ણય મળતો નથી. હપ્તા સિસ્ટમથી ઓરડા પાસ કરવામાં આવે છે. તલાટી દ્વારા હાથા બનાવીને હપ્તા લેવામાં આવે છે.
હાલ જ નીકળ્યા છે.
કેટલા વાગે નીકળ્યા?
બસ હમણાં જ 4 વાગ્યા આસપાસ.
અંદર સાહેબ ટાઈમ ટેબલમાં તો 6:10નું બતાવે છે, તમારું જ બોર્ડ મારેલું છે.
કોઈ કામકાજ પહેલાં નીકળ્યા હશે.
હા,
કોઈ કામકાજ પહેલાં નીકળ્યા હશે.
શું નામ છે તારા?
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.